કાંઈ વર્યા નહીં જીરામાં. જો ત્રણ છ નવ ત્રણ બાર, બાર ગુણીને એક ગુણી આ તેર, તેર ગુણી અઢી એકરમાં થયું. જોયા જેવું જીરું હતું. ક્યાં આટલા આજુબાજુના એરિયામાં આવું જીરું નહોતું, તો આટલું જ થયું. જો બધું તમારી સામે. નકા સારામાં સારું જીરું હતું. મેં પહેલાં તમે જોયેલું હોય તો મારી આઈડીમાં મેં નાખેલું જ હતું. ફેસબુક પેજમાં છે ને યુટ્યુબમાં છે. આવું જીરું કે આજુબાજુમાં વખાણવા લાયક હતું. તો આ પ્રમાણે ઉતારા બધે પચાસ ટકા થયા. આ પાનામાં ચાલીસ કિલોવાળા મણ ત્રીસમાં કાંઈ ઘટે નહીં. આનાથી નબળું હતું, ત્રીજી સાલે હતું, આનાથી નબળું હતું તોય ચાલીસ કિલોવાળા છવ્વીસ મણ થયો હતો. તો આ સાલે તો એનાથી વિશેષ સારું હતું. તો આ ફેરે ત્રીસમાં તો કાંઈ કહેવું પડે એમ નહોતું, પણ મારા અંદાજે હવે આજ વજન વગરની છે બોર્યું, તો ત્રણ છ ત્રણ નવ ત્રણ બાર, બાર ને એક ગુણી આ લેખી તેર, તેર તેર ને હવે આ ભેજવાળું છે, આ પાછળ એક ઉપર છોડવો રહી ગયો હોય એ વીસ કિલો એ કદાચ હોય તો સાડા તેર, તેર ગુણી એટલે દોઢ મણની ગુણિયા ન થાય, કારણ કે વજન એટલો આ ગુણીમાં જોખીને ભલે તેરે ખબર પડે, પણ મારા અંદાજે પંચાવન કિલો આસપાસની બોરી થાય. આટલી તો અધૂરી છે. જુઓ પંચાવન કિલો આસપાસની થાય તો પાંચ બાર પચાસ સાઠ કિલો એ ઓછું, એટલે એક મણ એ ઓછું, એટલે બાર દોઢે અઢાર મણ થાય, એક મણ એ ઓછું એટલે સત્તર, સત્તર ને આ એક મણ બીજું લેખે તો અઢાર મણની આસપાસ જીરું છે. વીસ મણમાં ઘટ્યું, ચાલીસ કિલોવાળા વીસ મણમાં ઘટ્યું. આવો હાવ આટલો ઓછો ઉતારો છે. તો આમાં તો ખેડૂતોને શું લઈ લેવાનું? સામે છે જો, નકર તો વળી એમ થાય કે છૂપું છે, આમ છે તેમ છે. આ નીકળે રહ્યો હજી, હાલર હાલે રહ્યું, જુઓ હાલર હાલે રહ્યું હજી, જોઈ લ્યો. જો આ હું ગુણિયામાં નાખતો આવતો, હું ગુણિયામાં સભ્ય નાખતો આવતો હતો, પણ બકડિયા રમેલા નાખતો આવતો હતો અને આ લઈને આવ્યા નાખી દો. પાછળનું જો સભ્ય આવ્યું હતું એટલે આ સભ્ય મેં એના ત્રણ અત્યારે નાખ્યા અંદર, એટલે આટલી બોરી ભરાણી. જો હવે આ બાજુ બીજું સભ્ય આવ્યું, લે બેટા હું પકડું ના ઉપર જો. હમ આવા દે આવા દે આવા દે. હમ બસ. આ તેરમી ગુણી ભરાય રહી, તેરમી.